હું આગળ સંજયભાઈને કહેતો હતો કે આવતા વખતે આ ભગતસિંહના ફોટામાં ફેરફાર કરો. આપણા ટોપીવાળો નહીં, એનો જે બ્લેક એન્ડ વ્હાઇટ જે એના મૂળ પોશાકમાં જે છે ને પાઘડીવાળો, એ ફોટો આપણે મૂકો. એ આપણે અંગ્રેજોને ભૂલતા નથી. એને શું કામ ટોપી પહેરી હતી તો કોક પૂછો ભગતસિંહના આત્માને, એની કઈ પીડા એવી થઈ છે કે મારે અંગ્રેજોની ભેગું ભળીને અહીંયા ભડાકો કરવો છે. એટલે કેટલી પીડાથી એને પોતાની દાઢી ઉતારી છે, કેટલી પીડાથી એની પાઘડી ઉતારી છે અને કેટલી પીડાથી આ ટોપી એને પહેરી છે. અને આપણે માળું શું થાય કે ભલે આપણે આઝાદ થઈ ગયા પણ માનસિક આઝાદ તો થયા જ નથી. અંગ્રેજી બોલે ને આપણે વીઆઈપી કહીએ છીએ. આ દેશનું શાસ્ત્ર બોલે છે એને અમુક માણસો એમ કે ભાઈ કે એ ધાર્મિકતામાં નાખી દે અથવા તો એવું કહી દે કે આ બધી અંધશ્રદ્ધાઓની સ્ટોરીઓ છે, વાર્તાઓ છે. બે હજાર બસો વર્ષ પહેલા જે ઘટના ઘટી આવું બન્યું હોય, આ તો ખોટી વાર્તાઓ છે. અને અમુક અમુક તો એવું બધા અદ્ભુત એવું બોલે. એને પગે લાગીને કહું કે તમારું પૂર્વના શાસ્ત્રો બોલે એને તમે સ્ટોરી કહી ગયો છો, અને પશ્ચિમનો કોઈ બોલે, અમેરિકાનો કોઈ બોલે તો એને તમે ઇતિહાસ કહો છો, એને તમે વિજ્ઞાન કહો છો. ફલાણો થોમસને આ પુસ્તકમાં લખ્યું છે, પણ તારા બાપે વ્યાસે લખ્યું છે ને આ સંતો બોલે છે એ તો આ શું માન તું? આ નથી થતું આવું ભાઈ, આ ન થતું હોય તો મને કયો. અમેરિકા કે એ સાચું, પણ અમેરિકા આખે આખું પંચાંગને સ્વીકારીને બેઠું છે ને આપણે આ તારીખ ઉપર પીડ્યા છે. નેવું ટકા માણસોને ખબર ન હોય તિથિ શું છે. અને આખું નાસા કંપની આ ભારત વર્ષના સંતોએ બનાવેલા પંચાંગ ઉપર આખી નાસા કંપની ચાલે છે. તારીખ ઉપર કોઈ દી ખબર ન પડે કે દરિયામાં ક્યારે ભરતી થાય ને ઓટ થાય. સાહેબ, એને આપણા ભારતના પંચાંગ ઉપર જ હાલવું જોઈએ, કારણ કે એ ચંદ્ર અને તિથિ ઉપર જ એમ કહેવાય કે એ બધો ફેરફાર થતો હોય અને ગ્રહ ગોતવામાં એનો ઉપયોગ એને કરવો પડે છે. અંગ્રેજોએ તો નકર કીધું બે હજાર બારમાં પૂરું થઈ જાય, બાર બાર બારમાં. હા, એણે જાહેર કરી દીધું હતું ને, કારણ કે એનું કેલેન્ડર પૂરું થતું હતું. એટલે મને બધા કે બે હજાર બારમાં માયાભાઈ પૂરું થઈ જાય. તો આવડાને મેં કીધું કે તો શું કરશું? મને કે પ્રોગ્રામ માયાભાઈ હરખાઈ કરી લેવાય હો. પછી બે હજાર બારમાં તો પૂરું જ છે, બાર બાર બારમાં. પછી મેં બહુ સ્વામીજી સંશોધન અંદર કર્યું તો એ એના કેલેન્ડરનું નામ હતું માયા કેલેન્ડર. મેં કીધું ચાલો મને પૂછતા નથી ને પૂરું કરે છે. પછી વિશ્વાસ બેસી ગયો કે એનું પૂરું થાય ને ત્યાં તો ભારત વર્ષની શરૂઆત થાય છે. ભલા માણા કોઈ દી એમાં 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 ડરવાનું હોય નહીં. પણ સંજયભાઈ બધા આવું ભાવથી જે આયોજન કરે છે, એટલે સંજયભાઈને અમે આજ અમારે બેહવાનો બહુ મોકો મળ્યો. હું તો સ્વામીજી અહીં બરોબર પૂરું છું આવ્યો, મને કે સંત બધા કથા પૂરી થઈ છે, પછી તમે અહીંયા ઇલેક્ટ્રોનિક ઓફિસમાં બેઠા, અહીંયા ફોટા પાડવા આવતા હતા, વાહે ફ્યુઝ હતા, વાયરિંગ હતું. મેં કીધું ફોટા પાડો પણ તમે હારો પડી ન જતા, વાહે વાયર છે. એટલે ઘણું બેઠા અમે આનંદ કર્યો અને આપને પણ યાદ કર્યા. મારા શબ્દોની શરૂઆત કરતા પહેલા ફરી ફરી વાર ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં વંદન કરી, સંતોના ચરણોમાં વંદન કરી, ઉપસ્થિત તમામ વડીલો, યુવાન દોસ્તો, માતાઓ, બહેનો અને બાળકો, આ બધાના ચરણોમાં મારા વંદન. અને આજના કાર્યક્રમમાં આપ જાણો છો કે બીજું કોઈ છે નહીં, એટલે પણ ચોખવટ એટલી કે આ જે કાંઈ રકમ આવશે એ બધી હોસ્પિટલમાં વપરાશે. કેવડી મોટી સેવાનું કામ આ માણસો કરી રહ્યા કે દસ અગિયાર રૂપિયામાં ન જેવી કિંમતમાં સાહેબી કેવડી સેવા આપે છે. અંતિમ રથ તો ગમે હાજર હોય એ લઈને નીકળી જાય છે, પ્રમુખ પોતે નીકળી જાય ક્યારેક. જ્યાં સુધી આ દેશમાં આવા સંતો છે અને સંતોની કૃપાથી આવી સેવા હાલે છે ને, ત્યાં સુધી કોઈના બાપની તાકાત નથી સાહેબ ભારતનો વાળ વાંકો થઈ શકે. હે, એટલે જબરજસ્ત આ કાર્ય, આ કામ છે. અને એની અંદર આવું સેવાનું જ્યારે કાર્ય કરી રહ્યા છે ત્યારે એ જી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે આવકારો મીઠો આપજે રે રે જી. એ જી તાર કાને રે એ સંકટ કોઈ સંભળાવે રે, બને તો થોડું કાપજે રે રે જી. માનવીની પાસે કોઈ એ માનવી ન આવે રે, માનવીની પાસે કોઈ માનવી ન આવે રે, એ જી તારા દિવસો એ પૂછીને દુખિયા આવે રે, આવકારો મીઠો આપજે રે રે જી, અરે આવકારો મીઠો આપજે રે રે જી, અરે આવકારો મીઠો આપજે રે. તારા આંગણિયા પૂછી જો કોઈ આવે, આવકારો મીઠો આપજે, અને તારે કાને સંકટ કોઈ સંભળાવે તો બને તો થોડુંક આપજે. અને માનવીની પાસે કોઈ માનવી ન આવે, પણ તારા દિવસો પૂછી દુખિયા આવે, આવકારો મીઠો આપજે. કવિ કાગ ભગત બાપુની આ કવિતા, સ્વામીજી આ કવિતા બહુ જૂની, બધાને મોઢે છે, પણ મને ઘણીવાર વિચાર એ આવે કે માણસને સરળતાથી રહેવું હોય તો પેલો એક જ વિચાર કરવાનો કે પેલા મેં લીધું છે કે દીધું છે. આપણે દરેક જેટલા બેઠા છીએ એમાં આપણે દીધું છે કે લીધું છે? તો સાહેબ પેલા આપણે લીધું છે અને પછી દીધું છે. અને હવે અભિમાન નો આવે એ માટે વિચાર એ જ કરવાનો કે મેં કેટલું લીધું છે, ભગવાને મને કેટલું આપ્યું છે એની જ ગણતરી રાખવી, બાકી મેં કેટલું દીધું એની ગણતરી રાખતા નહીં, કારણ કે જિંદગીમાં લીધું એથી વધારે દઈ એકવાના જ નથી આપણે ભલા માણસ. હે એ કેમ તમે આવ્યા છો એમ નામ કે જે રે, કેમ તમે આવ્યા છો એમ નામ કે જે રે, એ જીએ ધીરે રે, એ ધીરે તું બોલવા દેજે રે, આવકારો મીઠો. એ જી મન ધીરે રે એ ધીરે તું બોલવા દેજે રે, આવકારો મીઠો આપજે રે રે જી, અરે આવકારો મીઠો આપજે રે રે જી, અરે આવકારો મીઠો આપજે. કેમ તમે આવ્યા છો એમ ન કહેજે, એને ધીરે ધીરે બોલવા દેજે, આવકારો મીઠો આપજે. વાત એટલી જ હતી કે આપણને ભગવાન આપે છે એમાં લે આપણે કાંઈક આપીએ છીએ. પેલા મળે છે, પેલા લઈએ છે, પછી આપણે આપીએ છીએ. અને ભરોસાથી જે માણસ જીવતો હોય ને એને કોઈ દી વાંધો ન આવે, વિશ્વાસ હોય ને. અને ત્રીજી વસ્તુ એ કહું, જો ભાઈ રૂપિયો આપણી પાસે આવ્યો હોય ને એટલે એ પ્રકારનો બધાયનો એમાં થોડો થોડો ભાગ હોય, ડૉક્ટરનો ભાગ હોય, બધાને નામ નથી લેવા. હું સ્વામીજી બે થી બહુ બીવ, એક ભગવાનથી ને એક ડૉક્ટરથી. આ બેનું જ ધ્યાન રાખવાનું. ભગવાનમાં સંતો આવી જાય અને એક ડૉક્ટર. જો ભગવાનને આપણે બરાબર યાદ ન કરીએ તો ભગવાન આપણને ડૉક્ટર પાસે મોકલી દે, અને ડૉક્ટરનું બરાબર ધ્યાન ન રાખીએ તો એ ભગવાન પાસે મોકલી દે. હું દવા લઉં ઘણીવાર, મને માથું દુખે કે કંઈક તાવ, માણસ હોઉં ને કાંઈ આમ કાંઈ હાવ વાહડો થોડો છો હુકલ. હા, હું ખરેખર જાઉં, મને બધા પછી આમ ન જાય તો છોકરાઓને એ કે તમે પપ્પા કાંઈ ધ્યાન નથી રાખતા તમારું. આ હકીકત આ જાહેરમાં બોલું ને એ ઘેરે સાંભળતા જશે, લાઈવ છે ને એટલે આખું ઘર બેઠું છે, હું કે આ સ્વામીજી ઘરના નહીં એમ થાય કે આ ગામો કે મને હું કામ બોલાવતા હશે, હું કરતા. હવે સાંભળતા હશે એટલે પછી એને ખબર પડી જાય તો સારું બોલતા. પણ હું ખરેખર હા હા હકીકત કહું કે હું હોસ્પિટલ જાઉં ને તો જો એવું કોઈ મારા ધ્યાનમાં આવ્યું હોય તો હું એના પૈસા દેતો આવું, પછી મેડિકલવાળાને પાસે દવા લઈ લઉં, એને પૈસા દઈ દઉં, કારણ કે આપણા ભાગના એમાં પીડ્યા હોય ને દવા પછી હું નદીમાં નાખી દઉં, કારણ કે આપણા ભાગના. અને હકીકત મને સારું થઈ જાય છે. હું કામ એ મને બીમારી શું કામ થાય કે મારા ખીચામાં એના ભાગના અહીંયા પડ્યા છે એટલે મને આ બધું થયું છે. અને ઘણીવાર શું થાય, બોલવાવાળાને આપણે સંતો બોલતા હોય કે અથવા તો આવી રીતે પ્રોગ્રામમાં કંઈક બોલાતું હોય તો અહીંયા બધાને લાગુ ન પડતો હોય, બધા દાંત કાઢીને અમને પોતાને ન ખબર હોય ક્યારે હું બોલાઈ ગયું, પણ ઓડિયન્સમાંથી કોક એમ કે ભાઈ એ શબ્દને પકડીને વયો જાય.
અને સુધરવામાં ભાઈ બગડવામાં વાર લાગે, સુધરવામાં વાર નથી લાગતી. હું થોડુંક ઊંધું બોલી, માણસ એમ કહે કે બગડતા સુધરતા બહુ વાર લાગે. નહીં, સુધરતા બિલકુલ વાર નથી લાગતી, બગડતા જ વાર લાગે. હા, કોઈ ડાયરેક્ટ આજે કોઈ જો કે ન કોઈ બોલો, રાજકોટમાં તો હાવ એટલે હા રાજકોટ રંગીલું શહેર છે યાર આપણે. પણ માની લ્યો કે કોઈએ શરૂ કર્યું હોય તો ડાયરેક્ટ કઈ બોટલે ન પગ્યો હોય, પેલા કોકને અરે ઘૂંટડો ઘૂંટડો લેતા છો હોય, જેવી સોબત અંદર જેવું આપણે કાર્ડ હોય ને એવું આપણું ગ્રુપ હોય, જેવી આપણે બુદ્ધિ હોય ને એવું આપણું મિત્ર સર્કલ હોય. તો એ ક્યાંય બગડવામાં એવું જ કાંઈ ડાયરેક્ટ ન થયું આપણે, કારણ કે બીડી પીતા હોઈએ પેલા ઠૂઠેલી ચાલુ કરી હોય, કોકની હળગેલી અડધી પડી હોય એ ખેંચી લે, ઝૂડીએ તો પછી પોગાય, પાકીટ જ પછી પોગાય. કોઈ પણ માણસ હોય, કોઈને ગાળ દેવાથી ચાલુ કર્યું, એમ કરતા કરતા કોકને ઠપાટ મારીને પછી એ ક્રાઇમ સુધી પહોંચે છે. પણ એ જ વ્યક્તિને આવા કોઈ સંતનો સ્પર્શ થઈ જાય. કાગબાપુ તો એમ કહેતા કે એક હજાર વર્ષથી જે ઓરડો ન ખોલ્યો હોય અને એક હજાર વર્ષનું અંધારું ભેગું થયું હોય તો એ અંધારું ઉલેસવામાં સો વર્ષ ન લાગે, એક ખાલી દિવાળીને એક કાંડી કરી નાખો ને એટલે હજાર વર્ષનું અંધારું ઉયું જાય. એમ ભવો ભવના પાપ ભેગા છે ને સાહેબ, પણ આવા સંતની વાણી અડી જાય ને એટલે સડાપ દીન માણસ ચોખ્ખો થઈ જાય પેલા માણસ.